નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદમાં એર ઇન્ડિયાના પ્લેન ક્રેશમાં પૂર્વ સીએમ વિજય રૂપાણીનું નિધન. લંડન જતી ફ્લાઇટમાં બસો બેતાળીસ પેસેન્જર સવાર હતા, તમામના મોત. અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં એકસો એકોતેર Air India Boeing plane crash થયું છે. આ પ્લેન એકને આડત્રીસ વાગ્યે ટેકઓફ થયું હતું અને એકને ચાલીસ વાગ્યે ક્રેશ થઈને આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હતું. આ પ્લેનમાં બસો જેટલા પેસેન્જર અને કાર્ગો પણ હતું. ફાયર અને પોલીસને મેસેજ મળ્યો છે, જેને પગલે તેઓ ઘટના સ્થળે જવા રવાના થયા છે. આ દુર્ઘટનાને પગલે તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. આરોગ્ય અગ્ર સચિવ ધનંજય ત્રિવેદીએ જણાવ્યા અનુસાર અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોની ઓળખ માટે તેમના સગાઓના ડીએનએ સેમ્પલ લેવા અમદાવાદ સિવિલ હોસ્પિટલ દ્વારા વ્યવસ્થા કરાઈ છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં કસોટી ભવનમાં ડીએનએ સેમ્પલ આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. પચાસ ઇજાગ્રસ્તોની સારવાર સિવિલ હોસ્પિટલ ખાતે ચાલી રહી છે. તમામ દર્દી સ્ટેબલ છે. મૃતકના નજીકના સગા, માતા, પિતા અથવા બાળકો ડીએનએ સેમ્પલ આપી શકશે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના કસોટી ભવનમાં આ ડીએનએ સેમ્પલ લેવાની વ્યવસ્થા કરાઈ છે. બીજે મેડિકલ કોલેજના ગ્રાઉન્ડ ફ્લોર પર આ કસોટી ભવન આવેલું છે. રાજ્ય સરકારે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના સંદર્ભમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં કંટ્રોલ રૂમ કાર્યરત કર્યો છે. આ કંટ્રોલ રૂમના ફોન નંબર શૂન્ય સાત નવ બે ત્રણ બે પાંચ એક નવ શૂન્ય શૂન્ય અને મોબાઈલ નંબર નવ્વાણું ઇઠ્યોતેર ચાલીસ ત્રેપન શૂન્ય ચાર ઉપર સંબંધીજનો સંપર્ક કરી શકશે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.